Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના એકસો આડત્રીસ વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજીના પ્રેરક નેતૃત્વમાં એકસો ઓગણચાલીસમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપનાના દિવસે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડીપુલ દાંડિયા બજાર ખાતે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા અમીબેન રાવત, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડના કાઉન્સિલરો, વોર્ડના પ્રમુખ તથા તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો એકસો ને ઓગણચાલીસમો સ્થાપના દિવસ, એકસો ને આડત્રીસ વર્ષ પૂરા કર્યા. આ જે સંઘર્ષ કોંગ્રેસ પાર્ટીનો જે અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી શરૂઆત થઈ, મુંબઈ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય તેજપાલ હોલ ખાતે કોંગ્રેસની સ્થાપના થઈ. વ્યોમેશચંદ્ર બેનર્જી અમારા કોંગ્રેસ પાર્ટીના પહેલા પ્રમુખ બન્યા. ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય, બદરુદ્દીન તૈયબજી હોય, મૌલાના આઝાદ હોય, સરોજિની નાયડુ હોય, એની બેસન્ટ હોય, આ બધા દેશની આઝાદી પહેલાં રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યા છે. અને કોંગ્રેસ પાર્ટીએ તો મહિલાને નેતૃત્વ દેશની આઝાદી પહેલાં પણ આપ્યું. દેશ આઝાદ થયો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, આ લોકોના નેતૃત્વમાં દેશમાં બંધારણ બન્યું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં. અને આ દેશમાં જ્યારે ટાંકણી પણ નથી બનતી ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા અને આ દેશની ધુરા સંભાળી. ત્યારે આપણે ત્યાંથી લઈને આ સુધી તમે નરી આંખે આપણે જેટલું પણ જોઈ શકીએ, શૈક્ષણિક ક્ષેત્ર હોય, આઈઆઈટી, આઈઆઈએમ, મોટી મોટી યુનિવર્સિટી, આજે આરોગ્ય ક્ષેત્ર હોય, આ ઈસરોની સ્થાપના કરી, મોટા મોટા ડેમ બનાવ્યા, આજે સરદાર સરોવર ડેમ જે છે, આવું ઘણું બધું. લાલ બહાદુર શાસ્ત્રી આવ્યા, જય જવાન જય કિસાનનો નારો આપ્યો. ઇન્દિરાજી, રાજીવજી, ડૉક્ટર મનમોહન સિંહ, કોંગ્રેસ પાર્ટી આ દેશના પ્રજાને અધિકાર આપ્યા અને કાયદા આપ્યા. આજે અલગ સ્થિતિનું નિર્માણ થયું છે. આજે આ દેશમાં લોકશાહી જગ્યાએ હિટલરશાહી અને તાનાશાહી ચાલી રહી છે, ત્યારે આ દેશમાં ફરી બીજી આઝાદીની લડાઈ લડાઈ લડવાની શરૂઆત કોંગ્રેસ પાર્ટીએ કરી છે. ભારત જોડો યાત્રા નેતા અમારા રાહુલ ગાંધી નેતા જે ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરની જે યાત્રા કરી અને હવે ભારત જોડો યાત્રા પાર્ટ ટુ પણ શરૂ થઈ રહી છે મણિપુરથી મુંબઈ સુધીની ચૌદમી જાન્યુઆરીથી. ત્યારે કાર્યકર્તાઓમાં આગેવાનો ઉત્સાહ છે અને આવનાર દિવસમાં કોંગ્રેસ પક્ષ જે પ્રજાના પ્રશ્નો માટે હંમેશા વાચા આપતો રહે છે એ પ્રજાના પ્રશ્નો લઈને ઘરે ઘરે જઈશું.